મોહમ્મદ મિયા શેખની ધરપકડ કરી હતી જ્યારે અન્ય એક કેસમાં દુકાનદાર પાસેથી રૂપિયા પચાસ ની ખંડણી ગુનામાં બેગ ધરપકડ કરી હતી જે બંને આરોપીને સાથે રાખીને પોલીસે સેન્ટ્રલ ઝોન કચેરીમાં અધિકારીઓ સમક્ષ લઈ જઈને માફી મંગાવી હતી એટલું જ નહીં પરંતુ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી કાયદાનો પાઠ ભણાવ્યો હતો સુરતમાં નાના મોટા બાંધકામ કરતા લોકો પાસેથી બાંધકામ તોડાવી દેવાની ધમકી આપીને રૂપિયા પડાવવામાં આવી રહ્યા હોવાની વ્યાપક ફરિયાદ ઉઠી હતી હાલ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાએ આ મામલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પત્ર લખી રજૂઆત કરી હતી જે રજૂઆતના પગલે સુરત પોલીસ કમિશનર દ્વારા આવા તત્વો વિરુદ્ધ લાલાક કરીને કાર્યવાહીના આદેશ શહેર પોલીસને આપ્યા છે છેલ્લા બે દિવસમાં ટોટલ તેર ફરિયાદ નોંધાઈ છે અને જે લોકો પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ અથવા તો પત્રકાર હોવાનો દાવો કરતા હતા અને જે લોકો એસએમસીમાંથી તથા અન્ય રીતે આરટીઆઈ જે કાયદો છે એનો દુરુપયોગ કરીને માહિતી મેળવી અને જે લોકોની અંગત જીવનની પોતાના અંગત મિલકતની માહિતી મેળવી અને એ લોકોને દબાવતા ધમકાવતા હતા અને એ લોકોને પૈસા પડાવતા હતા એવા તેર તેર ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે એમાં ગઈકાલે અગિયાર ફરિયાદો દાખલ કરવામાં આવી છે એમાં સૌથી વધુ જે ફરિયાદો છે એ મુસ્તાક હુસેન બેગ હબીબ સૈયદ અને એક સાકિર શેખ ત્રણ વિરુદ્ધ ત્રણ ત્રણ ફરિયાદો દાખલ કરવામાં આવી છે બીજા જે અન્ય ઈસમો છે કે જેનું નામ છે રમેશ કિશનલાલ જાંગીર અફતાબ શેખ જાવેદ ચાંદાભાઈ શેખ તથા તલહા ચાંદીવાલા અને ઇબ્રાહિમ રસુલખાન પઠાણ મકસુદ નજીરભાઈ નાતાલવાલા અને યુસુફ ખાન રસોલ ગાર પઠાણ કે જેઓ નર્સ નવ સજન ટ્રસ્ટ નો લેટર પેડ નો ઉપયોગ કરીને માહિતી માંગી અને પછી લોકોને રંજાડતા હતા અને એમને અપમાનિત દિશામાં મુકતા હતા તો આ લોકોને ખૂબ હેરાન પરેશાન કરતા હતા એ લોકો જ્યારે અમારી પાસે આવે ત્યારે એ લોકો બિચારા રોવા જેવા થઈ ગયા હતા અને ઇતિહાસમાં વાત કરું તો થોડાક સમય પહેલા આપણા માન્ય ધારાસભ્ય શ્રી અરવિંદ રાણા સાહેબે આ લોકો વિરુદ્ધમાં એક લેખિત ફરિયાદ આપેલી

રૂબરૂ મળીને અથવા તો બીજા લોકો દ્વારા એને દબાવતા હતા અને પછીથી એ લોકો એની પાસેથી ખલેડી વસૂલ કરતા હતા અત્યારે ફરિયાદ જે એમને મળી છે એમાં એસએનસી માં જે મહિલા કર્મચારી છે જેમનું નામ રૂબીનાબેન છે એમના ભાઈ છે મુસ્તાક હુસેન બેગ કે રૂબીનાબેન અત્યારે જેમને પ્રારંભિક અકેતર મળી છે એ મુજબ રૂબીનાબેન જે નકશાઓ છે એ એમને તાત્કાલિક મળી જાય ને સાંજે ભાઈ મુસ્તાક બેગને આપી દેતા અને ત્યારબાદ તેઓ આ માહિતી કાયદાનો દુરુપયોગ કરતા હતા કેટલી ખંડણી વસૂલતા હતા ખંડણીમાં જે ફરિયાદો નોંધાય છે એમાં અલગ અલગ આંકડાઓ અમને મળે છે એમાં એકાદમાં પચાસ હજાર કોઈમાં બાર હજાર કોઈમાં પચાસ હજાર પછી પચાસ હજાર એટલું એક જે ફરિયાદ છે એમાં જે નવસર્જન ટ્રસ્ટના યુસુફ રસુલ ખાન પઠાણ છે એમણે તો છ લાખ પચાસ હજાર ખંડણી વસૂલ કરી છે

અત્યારે તપાસની અંદર ફરિયાદો દાખલ છે ત્યારબાદ વિવિધ નિવેદનો લેવામાં આવશે કર્મચારીઓ નિવેદનો પણ લેવામાં આવશે કોલ ડિટેલ મંગાવવામાં આવશે તે ઉપરાંત એના ફોન જે અમે જપ્ત કરેલા છે તેની અંદરથી માહિતી એકત્ર કરવામાં આવશે અને ત્યારબાદ એફએસએલ માં પણ મોકલવામાં આવશે અને આની ડિટેલ તપાસ કરવામાં આવશે સર આવા જે પત્રકાર કે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે આમ એમની વિરુદ્ધ ફરિયાદ હોય તો લોકો કઈ રીતે આવે લોકોને મારી અપીલ છે કે કોઈ પણ વ્યક્તિ આરટીઆઈ એક્ટિવિસ્ટ બની શકે પત્રકાર બની શકે એમાં કોઈને વાંધો વિરોધ ન હોય શકે પરંતુ જે પ્રવર્તમાન સમાચાર છે એ સમાચારને એને છાપવાના હોય છે માની લો કે આરટીઆઈની કોઈ પણ માહિતી એને માગી હોય તો માગીને એ માહિતી

અગાઉના આના ગુનાનો ઇતિહાસ તપાસવાનો બાકી છે એ એ જે મળશે એટલે તમને જાણ કરવામાં આવશે અને આમાં એક તો ગંભીર ફરિયાદ છે કે જે પહેલી અમે દાખલ કરી સાકિર શેખ વિરુદ્ધમાં તો એ વ્યક્તિ તો જે મહિલા છે એના પર્સનલ જે છે કે ભાઈ આ મહિલાને કોની સાથે ઈલું ઈલું ચાલે છે આ મહિલાને કયા અધિકારીઓ ટીકી ટીકીને જોવે છે એને કોણ ગાડી આપી છે એને કોને ફ્લેટ આપ્યો છે આવી પર્સનલ બાબતો પણ જતા હતા ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ